મારી મમ્મીને બીજી મટીરિયલ નીકાળી દીધી છે, એ બી ડીશ. અને આ દેખો, આ શું કરે છે મારો ભૈલા અંશુ. અહીંયા દેખ, સામે देखो, आप नीचे से देख सकते हो। બંધ કેમ કરે છે? ચાલુ કર, ચાલુ મોબાઈલ, ચાલુ મોબાઈલ લાગે છે ને નાખતો તારે તો. ચાલો મોબાઈલ. મારો ભાઈ છે ને, મોટા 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 વાળ થઈ ગયા હતા, તો હેર કટ કરાવી દેતા છે ને. તો હવે અમે લોકો દેખીએ બીજું મટીરિયલ. તો મમ્મી પેક કરે છે આ ડીશને. તો હવે પેકિંગ થઈ ગઈ છે, એટલે બાય બાય.